સુરત શહેરમાં પાલ વિસ્તારમાં આવેલી હોટલના એક રૂમમાંથી શંકાસ્પદ હાલતમાં 24 વર્ષીય યુવતીની લાશ મળી આવતા મધરાતે પોલીસ દોડતી થઈ હતી. આ યુવતી વ્યવસાય વકીલ હોવાનું જાણવા મળ્યું હતું અને તેની હત્યા તેના જ પતિએ કરી હોવાની જાણકારી મળતા ચકચાર મચી ગયો હતો. તો હોટલમાં બોલાવ્યા બાદ પતિએ પત્નીને મારી નાખી હતી. પત્નીએ હત્યામાં એટલી ક્રૂરતા આચરી કે છરીથી પત્નીનું પેટ ચીરી નાખ્યું હતું, સાથે જ બંને હાથના કાંડા અને નસો પણ કાપી નાખી હતી. તો આ સમગ્ર મામલે હોટલમાં જતા હોય એવા એક સીસીટીવી સામે આવે છે. આ ઘટનામાં આરોપી રોહિત પોલીસમાં હાજર થયા બાદ તેણે ડોલોની 40 ગોળીઓ ખાઈ લીધી હોવાનું જણાવ્યું હતું, જેથી પોલીસે તેને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી દીધો હતો. તેની પ્રાથમિક પૂછપરછમાં તેણે પોલીસને પત્ની સાથે રહેવું નહોતું, પણ પરિવારનો ઝઘડો હોવાનું જણાવ્યું હતું. હાલ પોલીસે આ મામલે વધારે પૂછપરછ કરી આગળની તપાસ રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.